પોરબંદર જિલ્લા ભાજપ દ્વારા પોરબંદર પાલિકાના મહાનગરપાલિકાની મંજૂરી મળતા ફટાકડા ફોડી ઉજવણી કરાઈ. પોરબંદર જિલ્લા ભાજપ દ્વારા પોરબંદર પાલિકાને મહાનગરપાલિકાની મંજૂરી મળતા ફટાકડા ફોડી ઉજવણી કરવામાં આવી હતી. હજુ પૂર્વ વડાપ્રધાન મનમોહન સિંહના નિધન પર સાત દિવસનો રાષ્ટ્રીય શોક પૂરો ન થયો હોય અને પોરબંદર જિલ્લા ભાજપ દ્વારા ફટાકડા ફોડી ઉજવણી કરવામાં આવી છે, ત્યારે જિલ્લા કોંગ્રેસ દ્વારા આ ઉજવણીનો વિરોધ કરવામાં આવ્યો છે.
ગુજરાત સરકારે આજે ગુજરાતની અંદર નવ નગરપાલિકાઓ છે એને મહાનગરપાલિકામાં ફેરવવા માટેનો નિર્ણય કર્યો છે. એમાં પોરબંદરનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. આજથી પોરબંદર નગરપાલિકામાંથી મહાનગરપાલિકામાં પરિવર્તિત થઈ રહી છે. એટલા માટે અમે પોરબંદર શહેરની જનતા, ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકરો, માનનીય મુખ્યમંત્રીશ્રીનો હૃદયપૂર્વક આભાર માનીએ છીએ કે પોરબંદર નગરપાલિકાને મહાનગરપાલિકામાં પરિવર્તિત કરી. પોરબંદર નગરપાલિકા મહાનગરપાલિકામાં પરિવર્તિત થવાને કારણે પોરબંદરનો સુવ્યવસ્થિત વિકાસ થશે, ભારત સરકારની અને રાજ્ય સરકારની પૂરતી ગ્રાન્ટો મળશે, જે આયોજનબદ્ધ રીતે કમિશનર આવવાને કારણે અને બીજું સેટઅપ વધવાને કારણે એન્જિનિયરો, વહીવટી સ્ટાફ, મેકઅપ બધું વધશે. એને કારણે જે કાંઈ ટેકનિકલી રીતે પૂરેપૂરું એક્સપર્ટ માણસો પણ આવશે. એને કારણે પોરબંદરનો હવે પછી આયોજનપૂર્વક વિકાસ થશે અને નાણાં પણ પૂરા ઉપલબ્ધ થશે, આવકનો સ્ત્રોત પણ પૂરો વધશે હતો એના કરતાં. એટલે ફરી એક વખત ભારતીય જનતા પાર્ટી વતી માનનીય મુખ્યમંત્રીશ્રીનો અને ભારતીય જનતા પાર્ટી સરકારનો અમે હૃદયપૂર્વક આભાર માનીએ. હા, અમે મહાનગરપાલિકામાં પરિવર્તિત પોરબંદરને કર્યું એટલા માટે અમે આજે ઉજવણી કરી છે. ભારત માતા કી જય.
મારા મતે પૈસા વધુ આવે, ગ્રાન્ટ વધુ આવે, કમિશનર આવશે, લોકોના કામ થશે, વિકાસ થશે, રોડ પહોળા થશે, પાણીની જ્યાં સમસ્યા એ હલ થશે. અને ટૂંકમાં ગવર્મેન્ટ જે નિર્ણય લીધો છે ગુજરાત સરકાર, એ હું આવકારું છું અને એમાં આપણે બધા સહિયારો ભાગ લેશું અને વિકાસ થાય એવી અપેક્ષા છે. અપેક્ષા આપણી સફળ થશે.
તમારી રાજકીય કારકિર્દી અત્યારે તમે જિલ્લા પંચાયતના પ્રમુખ પણ છે. પોરબંદરના ડેવલપમેન્ટ માટે તમારા મતે શું હજી ઘટે છે આપના મતે?
આ ઘટે તો ઘણું. પેલું તો ઘટે એ કે અહીં ઉદ્યોગ ધંધા, આ ઉદ્યોગ લઈ આવવાની ખાસ જરૂર. મહાનગરપાલિકા થાય અને ઉદ્યોગ આવે તો લોકોના આ હાથને કામ મળે. અત્યારે આપણે જે છે જે ચાર પાંચ ફેક્ટરી હતી હતી બંધ છે, જિલ્લા અને ઓલી થોડી ઘણી ચાલુ છે, એટલે લોકોની રોજીરોટી વધે એની પણ ખ્યાલ રાખીને રાજ્ય સરકારે મેં હું વિનંતી કરું છું કે અહીં મોટા ઉદ્યોગો લઈ આવે. અહીં બહારમાંથી બંદર છે, પછી ગવર્મેન્ટ એરપોર્ટની વ્યવસ્થા છે, બધી સુવિધા છે, લાઇમસ્ટોન, કાચો માલ બધું મળે છે. જો ફેક્ટરીઓ આવે એવું રાજ્ય સરકારને લોકો વતી હું વિનંતી કરું.
દાદા, મહાનગરપાલિકા બની છે, હવે વેરામાં વધારો પ્રજા સહન કરી શકશે એવું લાગે છે?
પ્રજાએ તો સહન કરવું જ પડે, કારણ કે સવલત વધશે, રોડ પહોળા થશે, ક્યાંય પાણીની સમસ્યા એ હલ થશે, પણ એ તો સમસ્યા આવવાની. કારણ કે એ મહાનગરપાલિકા થાય એટલે વેરા વસૂલાત વધી જાય. એટલે એના માટે થઈને રાજ્ય સરકારને આ વિનંતી એટલે જ કરું ને કે આવક થાય અને આ ગરીબ અને મધ્યમને ધંધો મળે તો એને વેરા કંઈ અઘરા ન લાગે. એટલે આવી વિનંતી કરી મારી વાત પૂરી કરી. ભારત.